મૃદુ હૈયાને પહોંચવા આવ્યા છીએ. આ કાર્યક્રમના મહેમાનો આપણને પ્રેમથી મળવા આવ્યા હતા અને આપણને પ્રેમથી મળવાની સાથે સાથે આપણને ઘણું બધું શીખવી ગયા છે અને ઘણું બધું આપણને આપતા ગયા છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ બધા મહેમાનોનો કે જેમણે પોતાનો કિંમતી સમય સ્કૂલને ફાળવ્યો અને જેમણે આપણે આપણને પણ ઘણું પ્રોત્સાહન આપ્યું છે. તો એવી જ રીતે કાર્યક્રમનો દોર આગળ વધારતા હું વિનંતી કરીશ ધોરણ પાંચની બેન જાજડા વિશ્વાબેનને કે જે નાની એવી બાળકી છે પણ તેનો વિષય છે બેટી બચાવો બેટી પઢાઓ. ફરી ફરીવાર મહેમાનોને ખૂબ ખૂબ ધન્યવાદ હું આપું છું.
અહીં ઉપસ્થિત મારા આદરણીય મહેમાન ગણ, આચાર્ય શ્રી સર અને મારા પ્રિય વિદ્યાર્થીઓ મિત્રો, મારું નામ જાજડા વિશ્વા તખુભાઈ છે. હું ચોથા ધોરણમાં અભ્યાસ કરું છું. તો હું બેટી વિશે બે શબ્દ કહેવા માગું છું, જે આપ સહુ સાંભળે એવી મારી નમ્ર વિનંતી. ઘર આખાની રોનક છે દીકરી, જીવનમાં ખીલેલ કમળ છે દીકરી, ક્યારે તડકા છે મધમધ સોહાતી, ક્યારે શીતળ ચાંદની છે દીકરી. તો કેમ પ્રતિબંધ તેના જન્મવા સામે આપણે આવતી કાળ છે દીકરી. પરંતુ દુઃખની વાત એ છે કે આજે પ્રગતિશીલ સમાજમાં પણ દીકરીને જે સન્માન મળવું જોઈએ તે હજુ મળતું નથી. તેમજ આધુનિક યુગમાં સમાજનું મહાકલંક ભ્રૂણ હત્યાની ભયંકર બદી પ્રવેશી ગઈ છે, જેના કારણે આજે માનવ જાણતા શાંતિ આરે આવીને ઊભી છે. કેટલાક લોકો દીકરી છે ત્યારે ગર્ભપાત કરાવી નાખે છે. આની પાછળ યુગમાં સમાજનું મહાકલંક ભ્રૂણ હત્યાની ભયંકર બદી પ્રવેશી ગઈ છે, જેના કારણે આજે માનવ જાણતા શાંતિ આરે આવીને ઊભી છે. કેટલાક લોકો દીકરી છે ત્યારે ગર્ભપાત કરાવી નાખે છે. આની પાછળ દીકરી જન્મી ત્યારે લક્ષ્મી કહેવાણી, પછી દીકરી ઢીંગલી કહેવાણી, જેમ જેમ વીતતો ગયો સમયનો ઉંમર પછી દીકરી જોખમી કહેવાણી. મારી સ્પીચ સાંભળવા આપનું હૃદયપૂર્વક આનંદ માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
વાહ વિશ્વાબેન વાહ! નાની એવી બાળકી પણ આપણને ઘણું બધું કહી જાય છે કે દીકરી બેટી બચાવો અને બેટી પઢાઓ. તો નાની એવી બાળકી આપણને ઘણું બધું કહી જાય છે. એક તરફ જ્યારે કૌરવો અને પાંડવોનું યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે મેદાનમાં ખૂબ ઘમાસાણ યુદ્ધ ચાલી રહ્યું હતું, લોહીની નદીઓ વહેતી થઈ હતી અને આપણને ખબર છે તેમ સાતમા કોઠામાં જ્યારે અભિમન્યુ મરાણો ત્યારે ખૂબ એટલે ખૂબ બધાને દુઃખ થયું હતું અને પાંડવો ખૂબ એટલે ખૂબ શોકમગ્ન થયા હતા. એવામાં તેમની માં સુભદ્રા ખૂબ એટલે ખૂબ દુઃખી હતા અને એવું દુઃખ કે ધરતી ફાટે તો પોતે સમાઈ જાય એવું દુઃખ જ્યારે એના મનમાં હતું ત્યારે એ અશ્રુધારાથી રોતા હતા. ત્યારે સામે કૃષ્ણએ આવી અને સુભદ્રાને કીધું, બેન દુઃખ તો અમને છે, પણ એટલું બધું દુઃખ? તો સુભદ્રાના મનમાંથી મોઢામાંથી શબ્દો નીકળ્યા કે ભાઈ, આમાં કાંઈક તારો હાથ તો નથી ને અભિમન્યુ મરાવવામાં? ત્યારે કૃષ્ણએ તેમને સુભદ્રાને બે ડગલા પાછળ હટ કરી અને કીધું, બેન આ મારો હાથ તો નથી, પણ તારો હાથ છે એ પાકું છે આમાં. તો સુભદ્રાએ પૂછ્યું કૃષ્ણને કે ભાઈ એમ કે મારો હાથ કેમ આમાં? ત્યારે કૃષ્ણએ કીધું કે જ્યારે હું કોઠા વિદ્યાનો અભ્યાસ કરાવતો ને ત્યારે છ કોઠા અભ્યાસ કરાવ્યો ને ત્યાં સુધી તું જાગતી હતી અને સાતમા કોઠામાં તું સૂઈ ગઈ છો, એટલે તારો અભિમન્યુ મરાણો છે, એની માટે ખૂબ અમને પણ દુઃખ છે. તો એવી જ રીતે કાર્યક્રમનો દોર આગળ ચલાવતા આપણે નાટક લઈએ છીએ હવે ધોરણ છ ના ભાઈઓ, જેમના શબ્દો છે વ્યસન મુક્તિ. જો કે આપણે બાંભણિયામાં તો કોઈ લગભગ વ્યસન કરતા જ નથી, પણ આ તો તોય વ્યસન મુક્તિનું નાટક લઈને આવે છે. અને આપણો કાર્યક્રમ જ્યારે પૂર્ણ થશે ત્યારે આપણે બધાએ સાથે નાસ્તો લઈને પછી જ ઊભા થઈશું. અને આ નાટકના ભાઈઓ છે એ તો વ્યસન મુક્તિ કરતા કરતા બહાર વી ગયા છે. ક્યારે વ્યસન મુક્તિ બધાને કરાવવાના છે? આવો નાના નાના બાળકો આપણને વ્યસન મુક્તિ કરાવતા હોય તે મોટી ઉંમરના વડીલો હોય એને કેવું લાગતું હશે? આપણને કોણ શીખવાડે? આપણા ગામના અને બધાના લોકલાડીના અને બધાના સહિતા એવા ગોપાલ બાપુ હરિયાણીને હું સ્ટેજ ઉપર આવવા વિનંતી કરીશ કે જે પોતાનું સ્થાન ગ્રહણ કરશે સ્ટેજ ઉપર. બાળકો એવી તો કઈ અમને શીખ આપો કે બાંભણિયામાં કાલ સવારથી વ્યસન મુક્તિ થાય.
રાજિયા, એ રાજિયા.
હા બાપુ.
ઓલા પરવીનભાઈ દુકાનેથી શિમલા લઈ આય તો.
ઓહો, શિમલા કઈડું મોટું ગામ છે, પ્રવીણભાઈ દુકાને થોડું ગમાય.
અરે, ઈ શિમલાની વાત નથી કરતો, ઓલી ગુટકાવાળી શિમલાની વાત કરું છું.
એ હમણાં લઈ આવું હો. એ પ્રવીણભાઈ, શિમલા પતો
હા. આયો.
લ્યો બાપુજી, હું લઈ આવ્યો. હા હા, આ મારા બાપુજી પડી ગઈ ખાય છે એમને. સારી છે હો, હું સાખું સારી છે હો, બહુ મસ્તીની છે. તમને ખબર છે, મારા બાપુજી એક પડી ખાય છે.
એમાં વળી હું હોય?
ઈ તો મને નથી ખબર, મેં ખાધી, મને મજા આવી.
અમારે પણ ખાવી છે.
ચાલો ચાલો પ્રવીણભાઈ દુકાને, ચાલો ચાલો.
નહીં નહીં, આપણે અત્યારે શાળાએ જવાનો સમય થઈ ગયો છે.
હાલો હાલો શાળાએ, હાલો હાલો. નમસ્તે ગુરુજી.
બેસો બાળકો. તમાકુ ખાવાનું મન થયું છે અને સાહેબ ના પાડી ગયા છે. તો બાળકો, આપણે આજે ઇતિહાસ ભણવાનો છે, ચોપડીની જરૂર નથી. આ શું છે? નહીં, તમાકુની પડીકી નથી.
તો
આપણો ભારત દેશ છે, આપણો અખંડ ભારત દેશ છે. આ શું છે?
તમ પડી ગઈ.
સોનાની પડીકી નથી.
તો
આ ગોરા અંગ્રેજો છે. અંગ્રેજો અને અંગ્રેજો અને ભારત દેશ વચ્ચે એવી લડાઈ થઈ કે એક લોકો સરકી પડ્યા. આપણા દેશમાં કેટલા અંગ્રેજો આવ્યા હતા તમને ખબર છે?
નહીં.
મુઠ્ઠીભર. બે વચ્ચે એવી રમઝટ જામી, એવી રમઝટ જામી, ગચા ગચ ગચા ગચ ગચા ગચ. કઈકને માર્યા, કઈક પીટ્યા, બધાનું શોષણ કરી કરીને બ્રિટિશ એરિયાની જેલમાં.
પૂરી દીધા. જો બાળકો, આપણા ગામમાં કેટલાય લોકો વ્યસન કરે છે કે એને ખબર નથી હોતી કે વ્યસન કરવાથી કેન્સર થાય છે, તો એને પણ વ્યસન ન કરવું જોઈએ. બાળકો, તમારે પણ વ્યસન ન કરવું જોઈએ અને જે વ્યસન કરતા હોય એને પણ અટકાવવા જોઈએ.
હાલો હાલો પ્રવીણભાઈ દુકાને, હાલો હાલો.
નહીં નહીં, આપણા સાહેબે ના પાડી છે, તમાકુ ખાવાથી કેન્સર થાય.
આ જોની સાહેબ નો અડધો ચમચો છે, એવા તો કયક સાહેબ ખાતા છે, એને નહીં થતું હોય. હાલો હાલો પ્રવીણભાઈ દુકાને, હાલો હાલો. પ્રવીણભાઈ, ઓલી રૂપિયા વાળી પડીકી આપી જો તો.
હા, રૂપિયા વાળી પડીકી તો ઘણી આવે, તમારે કઈ જોતી છે બોલો ને.
હાલો હાલો આપણે અંદર અલગ અલગ પડીકી લઈએ. હાલો હાલો.
મારે તો ખાલી ડાળિયા જ ખાવા છે.
એની સાહેબ નો આખે આખો ચમચો છે.
મને શિમલા આપી દો.
આલ્યો.
મને ગુટકા આપી દો.
આલ્યો.
પ્રવીણભાઈ, મને ગુટકા આપી દો.
આલ્યો.
મને પણ ગુટકા આપી દો.
આલ્યો.
મને વારકસન ઉચ્ચ લોકો કી ઉચ્ચી પસંદ.
આલ્યો.
તમને શું થાય છે?
ગળામાં સડો થયો છે.
બહુ દુખે છે?
હા.
મોઢું ખોલો તો.
આ આ આ સાહેબ, તમારે તો ગળામાં બેસીને જ જોવું લાગે છે.
હજી ખોલો તો. હજી ખોલો તો. તમને ગળામાં સડો થયો છે. તમે તમાકુ ખાવ છો?
હા, હું તમાકુ ખાઉં છું, લાંબા સમયથી તમાકુ ખાઉં છું.
તમારું લેબોરેટરી અને એક્સરે ચકાસવું પડશે. ઓહો, તમને તો કેન્સર થયું છે.
મને કેન્સર થયું છે? હે ભગવાન, હવે મારું શું થાય? ભગવાન!
ભાઈ ભાઈ, મારા પિતાને કેન્સર થયું છે.
તારા પિતાને શું ખાવાથી કેન્સર થયું છે?
મારા પિતાને તમાકુ ખાવાથી કેન્સર થયું છે.
તો તને, ભાવેશને, જિગ્નેશને પણ થશે.
તો આપણે હવે શું કરવું જોઈએ?
એને બોલાવીને ડોક્ટર પાસે જવું જોઈએ.
તો ચાલો ચાલો, એને બોલાવીને આપણે ડોક્ટર પાસે જઈએ. ચાલો ચાલો.
ડોક્ટર ડોક્ટર, મારા મિત્ર થોડા સમયથી તમાકુ ખાવાનું ચાલુ કર્યું છે, શું એને પણ કેન્સર થશે?
જો જો તે જો બાળકો જો સતત જો તે સતત તમાકુનું વ્યસન કરશે તો તેને પણ જરૂરથી કેન્સર થશે.
અમે તમાકુ ખાવાનું છોડી દઈએ તો?
જો બાળકો, હજી તમે નાના છો, તમારે તમાકુનું વ્યસન ન કરવું જોઈએ અને જે ખાતા હોય એને પણ અટકાવવું જોઈએ. જો બાળકો તમે નહીં ખાઓ તો તમને તમાકુ નહીં ખાઓ તો તમને જરૂરથી કેન્સરનો છુટકારો મળશે.
આજથી આપણે તમાકુ ખાવાનું બંધ કરી દઈશું.
આવો આવો બાળકો, હમણાંથી તમે રૂપિયા વાળી પડીકી લેવા કેમ નથી આવતા?
ઓહો, તમે આવડા મોટા થઈને અમને તમાકુ ખાતા શીખવાડો છો? શરમ કરો શરમ. તમારે આ ધંધો મેલીને હવે બબલા વેચવાનું શરૂ કરો.
મને એક બિસ્કિટ આપો. મને તો ડાળિયા જ આપો. મને ખારી શીંગ આપો.
અરે, મને શાકાહારી શીંગ આપો. મને બિસ્કીટ આપો.
મને ડાળી આપો, લીલા હો. કે વાલી તરફથી હું પ્રતિબંધ બનું છું કે હું મારા સંતાન માટે વ્યસનથી દૂર રહીશ. કે વાલી તરફથી હું પ્રતિબંધ બનું છું કે હું મારા સંતાન માટે વ્યસનથી દૂર રહીશ. હસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ સરસ સંદેશો આપ્યો છે કે વ્યસનથી શું થાય અને આપણી સેહતને કેટલું નુકસાન થાય છે. તો એ જ રીતે આપણે પણ આપણા ગામના તમામ વ્યક્તિને કહીએ કે વ્યસનથી દૂર રહેજો. વ્યસન છે એ પૈસાની હાડમારી તો છે જ, સાથે સાથે આપણા જીવનને પણ નુકસાની જ છે. જિંદગીમાં મુશ્કેલી ક્યારેક ક્યારેક આવે ને તો એ કમજોર થવા માટે નથી આવતી, પણ આપણને મજબૂત બનાવવા માટે આવે છે. અને મુશ્કેલી જો જીવનમાં ન આવે તો આપણો વિકાસ અટકી જાય છે. એટલે વિકાસ કરવા માટે તો મુશ્કેલી જરૂરી જ છે.